હર હર મહાદેવ. દર્શન કરવા જઈએ મહાદેવના. વાગી ગયા છે આઠ.
હર હર બોલે.
મહાદેવના ચમત્કાર જુઓ તમે,
કછવા.
ચમત્કાર જુઓ, પાણી પાછું જાય છે.
ફરી જાય એવું લાગશે તમને, ખાડા પડી જાય. ઉંમર સિવાય કોઈ ના પાણી ઉતર્યું પછી રાત્રે સાડા.
મહાદેવને જળ અર્પણ કરે છે. તો દોસ્તો, તમને એક ચમત્કાર બતાવું. જુઓ, આ દરિયાનું પાણી તો અત્યારે ઓલમોસ્ટ ખાલી થઈ ગયું છે અને ચાંદા મામા જુઓ, એમની રોશની સીધી પડે છે, ધજા ઉપર પડે છે, શિવલિંગ છે ત્યાં પડે છે, બીજે કઈ દેખાય છે તમને પડેલી? આ એક ભગવાનનો ચમત્કાર છે. और इधर अभी रात का व्यू देखो, अभी સાડા સાત વાગ્યા છે અત્યારે. અમે દર્શન કરવા વેટ કરી રહ્યા છે. અત્યારે બધા પબ્લિક ઓછું થઈ ગયું છે, આમ તો ઓલમોસ્ટ બધા પબ્લિક જતા રહ્યા છે અને હું મારા ફેમિલી સાથે બેઠો છું. ઓલમોસ્ટ તો પાણી કમ હો ચુકા છે. હવે દર્શન કરવા જઈએ છીએ. પબ્લિક અત્યારે તો બહુ જ ઓછું થઈ ગયું છે. દર્શન કરવા જવું છે. ફોનમાં ચાર્જિંગ પણ ઓછું છે, પાંચ ટકા ચાર્જિંગ છે. જો ચાર્જિંગ પતી જશે તો તમને હું દર્શન કરી બતાવી શકીશ નહીં. તો ચાર્જિંગ રહેશે તો તમને દર્શન કરાવીશું,
अच्छा ठीक है, समझ गया।
ના થાય તો અત્યારે કરી લેજો, હું તમને બતાવું સુંદર દ્રશ્ય.
हाय हाय, इतना सुकून।
હા, અમારી ફેમિલી આવી ગઈ છે મહાદેવના દર્શન કરવા માટે.
હર મહાદેવ.
હર હર મહાદેવ, બમ બમ બોલે.
बम बम बोले।
દર્શન करने जा रहे हम दोस्तों,
तो हम इधर अभी आठ बज चुके हैं और आठ बजे हम जा रहे हैं अभी दर्शन के लिए।
दर्शन करने। सामने देखो हमारे महादेव। फोन में लाइट तो बची नहीं है, चार्जिंग भी नहीं बचे, तो दर्शन करवा जैसे। बोला हर हर महादेव, હર હર મહાદેવ. ચલો દર્શન કરવા જઈએ મહાદેવના. વાગી ગયા છે આઠ.
હર હર બોલે.
અમારે ફેમિલી જઈએ છે દર્શન કરવા માટે. એકદમ પ્રોપર રોડ બની ગયો છે. આ મહાદેવના ચમત્કાર જુઓ તમે. શંખ
કછવા.
એટલે દર્શન કર લો.
ભગવાન નો ભગવાન ભગવાન જો ઉષા જો સાક્ષાત ભગવાન.
હા હા,
ભગવાન નહીં જય.
આ ના કરે ને.
ના ના કરાય, ખાલી ફોટો પાડ લો, ફોટો પાડો.
ચમત્કાર.
મારા પ્રભુ, બધાનું સારું થઈ જાય.
હર હર મહાદેવ, હર એ લગીન પાણી હતું બહુ જ, અત્યારે એકદમ ક્લીન થઈ ગયું છે. આ મહાદેવનો ચમત્કાર છે. અમારા ફેમિલી જોડે જઈએ છીએ દર્શન કરવા માટે.
રસ્તો તો રસ્તો દેખાય એકદમ. રસ્તો તો ખાલી
એકદમ રસ્તો દેખો.
હા, એક વાર એક વાર આજુબાજુ જો ખાલી લાલા.
અમે ક્યાં હતા, આખે પાણી પાણી હતું અહીં આગળ.
હા, આજુબાજુ નું વચ્ચે જો ખાલી.
હર હર મહાદેવ. લગીન પાણી હતું અને એકદમ ક્લીન થઈ ગયું.
ઉભા રહો ને.
પૃથ્વી કેવું ચાલે તું?
એવું ના ચાલે, પગ ના થાય, કાચ બાચ હશે. કઈ લગીન પાણી હતું, એકદમ ક્લીન થઈ ગયું. આખો અડધો દરિયો અડધો ખાલી થઈ ગયો.
મને તું એ તો જો આમ રસ્તો જાતે બનાવેલો એવું લાગે છે જો, નકર દરિયામાં બધું ધોવાઈ ના જાય.
આ મહાદેવના દર્શન કરો ખાલી. ક્યાં લગીન પાણી હતું, કઈ લગીન પાણી હતું ભાઈ. મહાદેવ કે ચમત્કાર દેખ લો.
અને આજુબાજુ નકરું એ છે અને વચ્ચે આમ રોડ બનાવે ને એવું લાગે દરિયા વચ્ચે.
તો પછી કેટલું પાણી હતું એ આગળ, અને એકદમ જ પાણી એક નોર્મલ થઈ ગયું. દેખો કેટલું પાણી છે. કોઈ ગયા દરિયો હતો.
અને આપણે
હર હર મહાદેવ, ચમત્કાર દેખો મહાદેવ કા.
માછલી જ છે ને.
માછલી કઈ છે?
એક વાર ફેસ લાઇટ બંધ કરી રસ્તો બતાય, એક વાર ફેસ લાઇટ બંધ કરી દે પછી રસ્તો બતાય.
આ બધું ફેસ લાઇટમાં બંધ કરે બેટા, રસ્તો ના દેખાય.
क्या गुंडा बनेगा रे तू?
આ બધું પાણી પાછું જાય છે. આ મહાદેવની એક ચમત્કાર છે. જો આ પાણી પાછું જાય છે, જો આ જો પાણી પાછું જાય છે. આ ચમત્કાર જુઓ તમે, બધું પાણી પાછું જાય છે અત્યારે. ચમત્કાર જો, પાણી પાછું જાય છે. આ પાણી પાછું જાય છે.
આ પાણીમાં ને અમુક પેલું ખાડા છે
આ ચમત્કાર છે, મહાદેવનો ચમત્કાર છે.
જો, આ પાણી જો વચ્ચે વાળી લાઈન, વચ્ચે વાળી લાઈનમાં ચાલો, વચ્ચે વાળી લાઈનમાં પાણી
આ એક દરિયો છે, કોઈ ક્યાં દરિયો છે.
આઈસીસી
આ જો પાણી કેટલું ઓછું છે અને મહાદેવ અહીં બેઠા છે, એના દર્શન કરવા માટે જઈએ છીએ અમે.
આઈસીસી એવું લાગે ને.
આ પાણી પાછું જાય છે. જો આ મૂર્તિ છે જો માતાજીની. સારું કરજો માતાજી. મારા હનુમાન દાદા છે. દર્શન કર લો, દર્શન કર લો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ પાર્વતી પતે નમઃ, હર હર મહાદેવ.
ખાસા પાણી ના પડે લાલા.
સાથે આવી જાઓ સાથે.
તું તું કહેતી હતી?
અરે ચમત્કાર છે આ, તું જો પાણી પાછું જાય છે. અરે હર હર મહાદેવ. તો આ
અમે બધા આવ્યા હતા, બે ગાડી લઈને આવ્યા હતા. અમારે સિવાય કોઈ ના પાણી ઉતર્યું પછી રાત્રે સાડા બાર પાણી ઉતર્યું હતું. અમે એક વાગે પહોંચ્યા. હા, બે બે ત્રણ પગથિયે ઉતર્યું.
દરિયાનું પાણી ખાલી થાય છે. આ બીજી ફેમિલી છે આગળ દર્શન કરવા ગઈ છે. હજુ પાણી થોડું વધારે છે, હજુ ઓછું થઈ જશે, હજુ થોડું ઘણું પાણી છે. કઈ હતા આપણે, કઈ આવી ગયા છે.
આપણે જે અત્યારે મંદિર છે ને, એનાથી પાછળ એક કિલોમીટર ઉભી જાય.
ઓહો,
આ દોઢ કિલોમીટર તો આ
ઝાટકો લાગી જાય ને ટીચરમાં, એટલે મને બીક લાગે.
હા, કેવો ચમત્કાર કહેવાય નહીં પણ કેટલું પાણી હતું.
પાણી એટલે બકા કેટલું પાણી, આ આ ભગવાનનો સ્તંભ આખો ડૂબી જાય ખાલી.
તો પછી કેટલું એ ધજા લાગીને અડધે લાગીને પાણી હતું અને અત્યારે એકદમ
ના ના, એ
કેટલા વાગે? આઠ વાગે ને
વાગી ગયા આઠ, રાઈટ.
આઠ આઠ ચાર કે પાંચ પગથિયા છે.
ત્રણ કે ચાર પગથિયા છે.
પાણી બધું પાછું જાય છે.
બીજો પાંચસો ફોટા હે એ ને
આ રિટર્નમાં આવજો ને ત્યાં ત્યાં ખાડા છે.
કોઈ આવે પાછું? હવે કોઈ નો આવે.
બીજું પબ્લિક પણ આવે છે અને આમાં ત્રણ ફેમિલી છે.
પકડી રાખજો. સાચી વાત, પબ્લિક આવી હો પાછળ.
હા, પબ્લિક આવી જો.
પાછળ પણ પબ્લિક આવે છે. હજી પાણી આવી છે. આપણે ત્યાં આગળ જવાનું છે સામે. થોડું પણ થોડુંક રહ્યું છે.
ના ના, પેલા
હર હર મહાદેવ.
હર બોલે.
માછલિયા, આ માછલિયા પગમાં માછલિયા આવે છે, માછલિયા પગમાં. મંદિર કે પાસ આ ગए જો.
પકડ દીપા આવી
આવી ગયા છે આપણે મહાદેવના ધામ. હર હર મહાદેવ.
ઓ ભાઈ સાહેબ,
भाई साहब आ गए, देखो एकदम क्लीन पत्थर पे,
જોડે પેલો પાણી
समंदर के बीच में महादेव का चमत्कार है। महादेव महादेव, समंदर के बीच में महादेव का धाम देखो। પૃથ્વી હાઈલાઇટ મારો પર હાઈ માઇન્ડ હાઈ મારી હાઈ માન નહીં. આટલે લગીન પાણી હતું, ધજા લગીન. દેખો, બધું પાણી ગતું રહ્યું છે અત્યારે. હર હર મહાદેવ. મેં તમને વિડીયોમાં બતાવ્યું હતું ઠીક કેટલે લગીન પાણી હતું.
મારા પાણી નાખવાનું છે તો નીકળતા નહીં.
મહાદેવ કે દર્શન. અહીં બધું પાણી હતું, અત્યારે એકદમ ક્લીન થઈ ગયું છે. અત્યારે બધા મહાદેવને જળ અર્પણ કરે છે.
પાર્વતી પતયે હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આ પાણી હતું, અત્યારે એકદમ ક્લીન થઈ ગયું છે. જોઈ લો મહાદેવનો ચમત્કાર.
अब दिवस भाई जो है अभी दर्शन के लिए जा रहे।
નંદી મહારાજ કે દર્શન કરો.
પાણીમાં હું જ્યારે પાણી આમ થાય ને ત્યારે બધા અહીંયા પછી દર્શન કરવા આવે. શું કરવા આવે? ભોળાનાથ છે. કોણ છે?
નંદી મહારાજ और हमारे શિવજી.
वहाँ से आए, जो लाइट हो रही है सामने, हम वहाँ से अभी आए। मिनिमम एक डेढ़ किलोमीटर अंदर। स्टार्टिंग में देखा होगा पानी कितना था। ये सो ये जो स्तंभ है, ये स्तंभ इसके सबसे ऊपर वाले में था, सबसे ऊपर वाले में, और पानी पीछे चला जाता है। और ये
હા, અહીંયાથી પાણી પાછળ નહીં જતું, અહીંયા આટલામાં જ જશે.
આ પાંડવોએ હવન કર્યું હતું ભગવાનને કરવા માટે.
ચલો ચલો
જો એકદમ ક્લીન થઈ ગયું છે આગળ. મહાદેવનું આ રહ્યું આપણે મંદિર, શિવલિંગ. પાંડવ પાંડવોએ શિવલિંગ બનાવ્યું હતું અહીંયા આગળ મહાદેવનું.
अच्छा ठीक है।
તો આ પાંડવોએ આગળ આ બનાવ્યું હતું શિવલિંગ. જોઈ લો મહાદેવની આપણે સાક્ષાત છે, દર્શન કરી લો તમે. તો પાંડવોએ પાંચ શિવલિંગ બનાવી હતી, જોઈ લો. આ કૂતરું પણ આવી ગયું છે દરિયા વચ્ચે દર્શન કરવા માટે.
અરે વાહ!
આ લોકેશન છે ગુજરાતમાં આવેલા ભાવનગરના ખોડિયાર મંદિરથી પચીસ કિલોમીટર દૂર આવેલ
દરિયાના વચ્ચે અત્યારે ઊભા છે અમે. પાંચ શિવલિંગ, આ પાંચ શિવલિંગ બતાવું તમને, જુઓ.
નીલકંઠ નીલકંઠ મહાદેવ, નીલકંઠ મહા
એક આ રહી, આ રહી. ચલો જઈએ હવે. ભગવાનના દર્શન થઈ ગયા છે સારી રીતે. એક આ રહી, હા રહી પાંચ. મેં તમને વિડીયો બતાવ્યું તો અહીંયા લગીન પાણી હતું ઠીક ધજા લગીન. તો આ મહાદેવના સારા દર્શન થઈ ગયા છે. હવે જઈએ ઘરની તરફ. દર્શનમાં કઈ મજા આવી?
હવે ત્યાં લાગતું નતું કે કોઈ આવશે.
<laughs>
આઠ વાગે ગયા હતા, કોઈ ના આવ્યું. પછી પછી બે ફેમિલી આગળ ચાલી, તો અમે કીધું ચલો, એમાં જોડે આવ્યા.
આપણે તો આશા છોડી દીધી હતી.
અત્યારે હજુ તો લોકો જઈ પણ રહ્યા છે.
મહાદેવના દર્શન થઈ ગયા. મને લાગતું નતું કે દર્શન થશે આજે અમારા. રાતના અત્યારે નવ વાગવા આવ્યા છે. સુમસામ છે, જોઈ લો.
ત્યાં સામે લાઇટ થાય છે, ત્યાં હજુ આપણે જવાનું છે. દરિયાને વચ્ચે છે, હજુ દરિયાની વચ્ચે છે.
ભાઈ આ તો
હજુ અમે હજુ ચાલીને ત્યાં જવાનું છે.
હા હા ભાવે નહીં આવતો.
એક કિલોમીટર આગળ જવાનું છે હજુ.
કોઈ બૂટ પહેરી તો નાખી દઉં.
કિસી કે જૂતે રહ ગયે, તૂટ ગયા, તૂટી ગયા છે ભાઈ, એટલે નાખીને જતા રહ્યા. જેના લઈ જજે, લોકેશન મોકલી દીધી. ચાલ બચ્ચી, ચાલ ચાલ.
આપણે ગલત રાસ્તા મેં ના
ચાલ.
આ માછલીઓ ખાવા માટે આ છે કૂતરા, માછલીઓ ખાવા માટે આ છે દરિયામાં.
હજુ ખાવા ઉભા.
You are very ચાલાક બ્રો. માછલી જોવા છે, મછલી માછલી જોવા લે.
ફૂલ ચાર્જિંગ.
मैं नहीं बताऊंगा।
मछली की शोध में चलता हुआ मछली खाता है। पांडवों के साथ एक कुत्ता गया था और हमारे साथ भी एक कुत्ता। चलो जूते पहन लो, जूते पहन लो भाई, आगे जाके पैर धो लेंगे। देखो सारे पब्लिक आ रही है। દર્શન થઈ ગયા છે આપણે મહાદેવના। तो दोस्तों हमारे अच्छी तरह से दर्शन हो चुके हैं, आपको भी अच्छे दर्शन हो गए होंगे। तो मिलते हैं अब ये न्यू वीडियो में, तब तक के लिए बाय बाय, पीस आउट। कैसे महाराज।
ઉપર ના મુકાય, નીચે જ મુકાય. એ સામે બસ એમ.